જોજે કેવા કંડવે તમે કયો.
બેન, દૂધ ખાવું, ઢોર હાચવવા હેલી વાત નથી. ઢોર વાહે ઢોર થાય ને તો અહીંયા દૂધ ઘી ખાવા મળે. અત્યારે તો બોલવાની હોયા નથી, ગળું બેહી ગયું છે કેમ પણ અમે બેઠા ને અમારો સાથ ને સપોર્ટ છે ને એટલે અમે એની હિંમત હારવા નથી દેતા. હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ટાઈમ થયો છે 5:15 વાગ્યાનો. રોંઢાના બધા કામ થઈ ગયા અને હું ને ધારા બે મસ્ત એવા તૈયાર થઈ ગયા છે. ધારા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
અને સાહેબને ફોન કર્યો છે, સાહેબને ઘરાક છે. બસ હવે ઘરાકનું કામ પતે એટલે સાહેબ હમણાં જ આવે 5 મિનિટમાં. ને પછી અમારે જવાનું છે કપિલભાઈને ઘરે, કેમ કે ઘણા દિવસથી આ બેનભાઈ બે મળ્યા નથી. ને આજ મારો સવારનો જીવ છે ને વળગો છે કે કપિલનું મોઢું જોવું છે, મળવું છે. નહીંતર તો છે ને અમે એક કાતરે બે દિવસે બેનભાઈ બે મળતા જ હોય. દૂધ દેવા આવે તો અહીંયા આવતો હોય કે મારે જવાનું થતું હોય. વચમાં હું એક વખત ગઈ હતી, પણ છોકરાઓને ને વર્ષાને મળીને આવતી રહી હતી. વિડીયો કોલ આવતો હોય, ફોનમાં વાત થતી હોય, પણ કપિલ આવીને તો વાતેય નથી થતી ને વિડીયો કોલ નથી થતો, કેમ કે સવારનો 6:30 વાગ્યાનો નીકળી ગયો હોય બગીચે, તો સાંજે 7, 7:30 વાગે આવે, આવીને પછી ગાયુંનું કામ કરે ને થાયકો હોય એટલે વ્યારા પાણી કરી અને રાતે વહેલો સૂઈ જાય. પછી હું હેરાન ન કરું અને રહેવા દઉં, કેમ કે સવારનો વહેલો ગયો હોય, થાયકો હોય, એટલે પછી વર્ષા હારે ને છોકરા વાયરે વાત કરી લઉં ને એટલે એમ આવી જાય. પણ આજ તો 15 દિવસ થઈ ગયા ને તો જીવ કેવો વર્ગો છે કે આજ જાઉં, બે ઘડી ત્યાં રોકાવ, એને મળું અને એની હારે વાત કરું, કેમ કે એકાત્રે બે દિવસે મળતા હોય અને 15 દિવસનું આતરું આવી જાય ને એટલે એમ થાય કે ઘણા વર્ષથી નથી મળ્યા ને મોઢું નથી જોયું, એટલે કંઈક આવી ફિલિંગ છે મારી. કેમ કે બેનભાઈ બે સિવાય તો અમારું આ દુનિયામાં કોઈ છે નહીં, અમે જ એકબીજાનો સહારો છે. છોકરા વાયરે વાત થતી હોય, વર્ષા હારે વાત થતી હોય, એ વસ્તુ અલગ છે. અને જે ભાઈ હારે બેનનો સંબંધ ને બેન હારે ભાઈનો સંબંધ છે ને એ વસ્તુ આખી અલગ છે. તમારું શું કહેવાનું છે એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો, કેમ કે એ લાગણી જ છે ને કોઈ શબ્દોમાં આપણે વ્યક્ત ન કરી શકીએ કે કેવી લાગણી હોય. તમે સમજી શકો કે હું શું કહેવા માગું છું. વધારે બોલીશ ને તો હું ઇમોશનલ થઈ જાય અને આગળ શ્રાવણ ભાદરવો ચાલુ થઈ જાય, એટલે વધારે કંઈ બોલવું નથી. સાહેબને ફોન કર્યો છે, હમણાં 5 જ મિનિટમાં આવે છે, કેમ કે એની દુકાને ઘરાક છે એટલે એનું કામ પતી જાય ને એટલે સાહેબ મને ને ધારાને તેડવા આવશે.
ને મને ને ધારાને અત્યારે કપિલની ઘરે મૂકી જાય ને પછી રાતના દુકાન વધાવી અને એ પણ રાતે ન્યા જ આવશે. પછી ઘડીક વાર બધા બેસું, ચર્ચા વિચારણા કરશું, એટલે મને હળવું થઈ જાય ને એને આનંદ ને મને આનંદ. તો કંઈક આવી વિડીયોની શરૂઆત કરી છે. તો હાલો, ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો મળીએ સાહેબ આવે ને પછી. હાલો ફ્રેન્ડ, સાહેબ આવી ગયા છે. સાહેબ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
અને કેરીના બોક્સ તૈયાર કરી લીધા છે. આ ખાલી છે હો, ખાલી દઈ આવશું તો ભરીને પાછા આવશે ને કા સાહેબ?
હા હો.
એટલે ખાલી બોક્સ લઈ જઈએ છે અને 5-10 દી પછી ફરી પાછા આ બોક્સ ભરાઈને આવશે. તો હાલો, હવે ખોટી નથી થવું, કેમ કે સાહેબની દુકાને ઘરાક છે, ઘરાકને બેહાડીને આવ્યા છે ને મને ને ધારાને બેને મૂકી જાય ને પછી સાંજે પાછા આવશે. તો હાલો, હવે મળીએ કપિલભાઈના ઘરે જઈને. તો કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. ફ્રેન્ડ, તમે પહોંચી ગયા છે કપિલભાઈની ઘરે અને સાહેબ ઈની પગલે પાણી પીને જાય છે દુકાને, કેમ કે દુકાન ખુલ્લી છે, ઘરાક બેઠા છે. કા સાહેબ, હવે સાંજે મળ્યા હો કે નહીં આવો તેડવા? સારું, હાલો. હા, હાલો, અમાર ગોરધનભાઈ આવ્યા. હાલો, તો અમાર ગોરધનભાઈ ભાગ લઈને આવી ગયા. ગોરધન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો, મીઠો માવો લઈ આવ્યો છે ભવ્ય.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
આ તડકાના તો જો કલર બદલી ગયા, કલર. અને વર્ષા એને રોંઢાના કામ કરે છે. ને પછી હું તમને બતાવું, આજે ગઈકાલે ગાય વ્યાણીને એનું બદુડું ની ગાય. જો આ ગાય સામે છે, આપણે એની પાસે જવું નથી, કેમ કે અજાણ્યાના દેખે ને તો થોડીક મારવા દોડે. જવું. વર્ષા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હા, જો એની નાની નાની વાછડી જોરાય. કા ગોરધન?
જો દૂધ.
હા, કાલે હા દૂધ પીવે જો.
મમ્મી.
હા, એની મમ્મીને મમ કરે, પણ એ ક્યાં અડવા દે. જો ને, કેવી મસ્ત વાછડી છે. જો આ કાલે તમને બતાવી હતી ને, ગાય વ્યાણી હતી, આ એની વાછડી છે, પણ હવે એની પાસે જવા નથી દેતી. એટલે આપણે હમણાં જવું, ઘડીક વાર એને શાંત થવા દઈએ. એક જ દિવસ થયો છે એટલે થોડીક તોફાન કરશે. અને બાકીની બધી ગાયો જો અહીં અંદર બાંધી છે, કેમ કે હમણાં તો આ એક જ જગ્યાએ બધાયને બાંધવા પડે છે, જો નાના મોટા બધાયને, કેમ કે તપાણ ને તડકો એવો હોય ને. એટલે હવે આ બાજુથી તમને બતાવવાની કોશિશ કરું, પણ એ આડી ઊભી ગઈ, જો જોવા જ નથી દેતી. સારું, હાલો. તો બચ્ચા પાલટી તો છે ને એના મોજમાં નાસ્તામાં જો વ્યસ્ત છે. ધારાબેને ફુગો લીધો છે અને જો બહાર આવી વાછડી જો.
આ એક જ દિવસની વાસળી જો હાલતાય શીખી ગઈ. જો એકબીજે એકબીજા મારે જવજી.
ઈ બે બેનું છે. આ આના પેલા વેતરની વાત છે ગાય.
આ પેલા વેતરની છે, આ બે માં દીકરી છે ને આ વાસળી છે ને આની બેન છે. જો આપણે તો યાદ રાખવું અઘરું થઈ જાય, આ બધાને રોજનું હોય એટલે યાદ રહે. કા ભવ્ય?
બે મારે એવી છે, બે માં શાંતિ તો રાખ.
બે મારે એવી છે. ઓહો હો, આ જો ને મારા ગોરધનને કલર જાય તો પૈસા પાછા. આ તડકાનો રમે ને તું, હે ભવ્ય?
જમ આવો હું રમું ઈ નહીં,
તો ઈ કેમ કાળો થઈ ગયો ને તું રૂપાળો થઈ ગયો? હાલો જો ધાણાદાર અને તૂટી ફ્રૂટી વાળો માવો લઈ આવ્યો છે અમાર ગોરધન.
હું છાયા.
તો હાલો બધાય ખાવા. ક્યાં ગોરધન?
ઓય ફુગો, આ ફુગો
સારું હાલો તો મળીએ થોડીક વાર રહીને. કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. ને કપિલભાઈ તો આવશે 6:30 7 વાગે કપિલ આવશે તો એ મુલાકાત થાય. તો ત્યાં લગી કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો.
બોલ કેરીના બોક્સ.
તમે વેચવાનું ચાલુ કર્યું? અમે લઈ આવ્યા જો ખાલી બોક્સ. જો હવે આ તમારે ભરીને દેવાના છે અમને હો. જો મારે ગોરધન શું કે? હા બોલ હવે કે.
દૂધ પીએ ને તો તાકાત આવે. તું આ હોય કે હું જો, તું જા, હું અહીંયા જો.
તો બધાયને દૂધ પીવાનું કા? અમાર ગોરધન હવે દૂધ પીવે છે એટલે જો એનામાં તાકાત બહુ આવી ગઈ નહીં ગોરધન?
જા મારે. હા
કેટલી તાકાત આવી ગઈ? સાચું બોલે કે ખોટું બોલે?
હાલ આપણે બે ક્રિકેટ રમીએ. સાચું બોલે.
કે કોણ દૂધ પીવે? ભવ્ય કે તું?
હું આપણે બે બોલ, આપણે બે.
ભવ્ય પીવે. ગોરધન આવ ખોટું બોલે, ગોરધન નથી પીતો. કેવો મને પોહલાવે કે દૂધ પીએ ને તો તાકાત આવે. અંજુ કોઈ દૂધ પીવાનું પોતે નથી પીતો, મને પીવાનું કે. અને જો કેવી મસ્ત બદુડી છે. જો હવે આ ખુલ્લામાં આટા મારે, ધરાડે ને ત્યાં જ જવું. જો બચ્ચા પાલટી લઈ આવી છે મસ્ત ઠંડી ઠંડી પેપ્સી, તો 3-4 ફ્લેવરમાં છે. તો હાલો કોને કોને ભાવે છે પેપ્સી?
હાલો મામા,
હાલો આ મારી પેપ્સી છે, એક વર્ષાની, ભવ્યની, ગોરધનની, બધાયની. તો જો આ નાનપણની વસ્તુ છે ને ખાવી હોય ને તો પિયરમાં આવવું પડે, કેમ કે અહીંયા આવી બધી વસ્તુ મળી જાય. અમારી ઘરે અમને આવી વસ્તુ મળે નહીં, કેમ કે અમારે એના હાટું થઈને અહીંયા જવું પડે ફરજિયાત. ક્યાં ગોરધન? અને ગોરધનભાઈએ જો ખાવાનું ચાલુ કર્યું એની છે.
તાર મમ્મી આવ લઈ. વ્હાઈટ કલરની પિંક.
અને આ પિંક કલર કયો છે એ ખબર નથી. હાલો બધાય પેપ્સીની મોજ માણીએ અને કોણે કોણે નાનપણમાં આવી ઠંડી ઠંડી પેપ્સી ખાધી એ મને જરૂર કહેજો.
હું બે ખાઈ હેલ.
એક વર્ષા મામીની છે, આપણા બધાયની એક એક.
ના મામ, હાલો ખાવા.
સારું હાલો હાલો ખાવા જો.
હાલો ખાવા.
હાલો તારાબેન, તારે કઈ ખાવી?
મને આશ
હા સારું હાલો હાલો તો મળ્યા.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 6:30 વાગ્યાનો. ધારા ને ગોરધન બે જો અહીંયા રમે છે ને કાર્ટૂન જોવે છે અને વર્ષા ગાયું દોવાની તૈયારી કરે છે. ખાંડ તૈયાર કરી લીધું છે અને ગાયું દોવા બેસી ગઈ છે. કેમ કે કપિલ આવે ને ત્યાં લગીમાં ત્રણ ગાયું દોવાની હોય ને ધારા અને ગોરધન બે ભેગા થાય ને એટલે ધડબડાટી બોલાવે. જો નીકળી ગયા બહાર. ને આ ગાયને છે ને અવાજની તકલીફ હોય, કેમ કે રોજ એ ઘરના ઈન મીન ને તીન હોય એટલે એટલો અવાજ ન થતો હોય, શાંત હોય ને છોકરા ભેગા થાય એટલે દેકારો થાય. તો જો અત્યારે વર્ષા ગાય દોવે છે. દર વખતે તો કપિલ ગાય દોવે ને શેર કરું, આજે જો વર્ષા ગાય દોવે.
હવે દડો મૂકી દેજો.
એ ભાઈ અવાજ કરી મામા દીકરો. તો બે ત્રણ ગાયું વર્ષા દોઈ લે છે અને બે ત્રણ ગાયું બહુ કઠણ છે ને જે વાયડી છે ને એ કપિલ આવીને દોહે. વહેલા મોડો જઈ આવે તો એને જ દોવાની.
દોઈ તો લઈ, પણ એને બધું છે ને આડું ઊભવાનું ટેવ છે.
હા, ને આમાં છે ને આની આડે ન ઊભી ને તોય હાલે, ખાણ મૂકી દઈએ ને દોવા બેસી જાય ને તો હાલે. અને બે ત્રણ ગાયોને છે ને ફરજિયાત વર્ષા આડી ઊભી રહી ને તો જ ગાય દોવા દે, નહીંતર દોવા ન દે. એક તો છે ને એની જો કારી બેઠી બધાયથી લાટકી, ઈ નો અડવા દે કોઈને. અને એક આજે આ વ્યાણીને ગાય કાલે ઈ બે છે ને થોડીક તોફાની છે અને એક હજી તોફાની ગાય આવી નથી, એ બહાર છે. તો હાલો.
મમ્મી, એક ગીર હે ને તોફાની. નહીં, આ જર્સી જર્સી હે ને મમ્મી? હે, જર્સી હે.
જર્સી છે કા, એને વડમાં નાખીને દોવી પડે. હાલો હવે બીજી ગાયનો વારો આવ્યો. એક ગાય દોવાઈ ગઈ, ખીલો ફેરવી લીધો છે, કેમ કે અહીંયા હેરાન કરે એટલે દોવાય નહીં, દૂધ ઢોરાઈ જાય.
પણ જોજે કેવા કંડવે તમે કયો.
બેન દૂધ ખાવું ઢોર હાચવવા હેલી વાત નથી. ઢોર વાહે ઢોર થાય ને તો અહીંયા દૂધ ઘી ખાવા મળે. એ તો અમે જોઈએ, આખો દી આની વાહે મહેનત કરવી પડે, હેરાન થવું પડે, ક્યાંય ઘરના નહીં ઘાટના ક્યાંયના નહીં.
તો અહીંયા છે ને ઘરના દૂધ સાઈઝ ખાવા મળે, હેલી વાત છે? તમે બધાય મને કમેન્ટમાં કહેજો, મારી વાત સાચી કે ખોટી? કેમ કે આપણે તો તૈયાર ડેરીએથી દૂધ લઈ આવીને ખાઈ લઈએ, કા ભવ્ય? પણ જે આ માલધારી છે, જે માલઢોર રાખતા હોય એને ખબર હોય કે આ ઢોર રાખવા એ કેટલી અઘરી વાત છે. એનો ચારો, પાણી બધુંય. આપણે તો ભૂખ લાગે કે પાણીની તરસ લાગે તો આપણે માગી લઈએ ને કહીએ દઈએ, આ કોને કહે? અને આનું પાટું ખાવું પડે, કેમ કે એ દે એનામાં રોટલો છે એટલે એનું પાટું સારી.
હવે તો જા.
ચા બચ્ચા પાલટી આવી ગઈ, જોઈ જોજી.
અંજુ.
હા, હવે હાલો, ટાઈમ થયો છે 7:15 વાગ્યાનો. ચાર ગાયું દોવાઈ ગઈ છે, ત્રણ દોવાણી કા, ત્રણ ગાયું દોવાઈ ગઈ છે ને હજી અમારા કપિલભાઈ આવ્યા નથી. ચાર ગાયું દોવાની છે ને ગાયું બધી આવી ગઈ, તો હવે રાહ જોઈને બેઠા, આવે પછી બાકીની ગાયું દોવાય ને કંઈક કામ થાય. તો હાલો, હવે વર્ષા સંધ્યાના દીવાબત્તી કરે, બચ્ચા પાલટી ટીવી જોવે અને હું એ મસ્ત છે ને અહીં ઠંડા પવનમાં ખાટલે બેઠી છું, કેમ કે આપણે કંઈ કામ છે નહીં, બેહવાનું છે ને વિડીયો બનાવવાનો છે. સારું હાલો, તો મળ્યા. ટાઈમ થયો છે 7:20નો ને અમારે કપિલ અત્યારે આવ્યો કેરીને બગીચેથી ને આવીને હાથ ધોઈને સીધો જ જો ગાયુના કામે વર્ગી ગયો. કપિલ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી.
જો અત્યારે તો બોલવાની હોયા નથી, ગળું બેહી ગયું છે, કેમ કે ગાયુના કામ હજી અધૂરા પડ્યા છે. તો હાલો હવે ફટાફટ એને પેલા ગાયું દોઈ લેવા દઉં, પછી નિરાયતે આપણે છે ને મળીએ. તો કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. હમણાં તો લેફ્ટ રાઈટ લેવાઈ જાય કા કપિલ? સવારે 5:30 5:45 વાગ્યાની વાત હોય તે અત્યારે છે 7 વાગે ઘરમાં ઘરે નહીં. હજી કેટલા દિવસે
એ 6-7
કે 15 દી વયા જાય હજી આમનામ?
બીજું રાત થઈ જાય.
જો હાવ ગળું બેહી ગયું, કેમ કે ઠારનો હવાર વહેલો જાય, અહીંથી 35 કિલોમીટર જાય, 35 કિલોમીટર આવવાનું, રોજનું 70 કિલોમીટર એને જવા આવવાનું, પ્લસ સવારમાં વહેલું ગાયુંનું કામ કરવાનું, આવીને પાછું કરવાનું. તો એ અડધો જાજો તો વર્ષા ટેકો કરે એટલે વાંધો નથી આવતો, પણ તોય થાકોડો તો લાગે, કેમ કે ન્યાનો થાકોડો, અહીંનો થાકોડો તો બહુ અઘરું છે, હેલું નથી. મહેનત કરવી અને સ્ટ્રગલ કરવું એ તમે જોવો જ છો કે અમારા કપિલને વર્ષા કેટલી મહેનત કરે છે અને ત્યારે અહીં લગી પહોંચે. એટલે કહીએ ને કે ક્યારેક છે ને અંદરથી માણસ થાકી જાય કે પાછળ આપણે પીઠ બળનું હોય કે વાહે વાહનો હોય ને એટલે થોડા કિંમત હારી જાય, પણ અમે બેઠા ને અમારો સાથ ને સપોર્ટ છે ને એટલે અમે એની હિંમત હારવા નથી દેતા કે એની એટલી મહેનત ને સખત એનો સંઘર્ષ છે ને એટલે મહેનત હારતો એ હિંમત હારતો નથી, એટલે વાંધો નથી, કોઈ પણ કામ હોય કરી લેવાનું અને આગળ વધવાનું, બસ એ જ કામ કરવાનું. તો હાલો, વાતો ઘણી બધી થઈ ગઈ, તો મળીએ થોડીક વાર રહીને. તો હવે આ છેલ્લી ગાય છે, ચા પાણી પી લીધા અને કપિલનો જ્યાં લગી હાથ ન અડે ને ત્યાં લગી આ ગાય શાંત ન થાય. આ ગાય એટલી કપિલના હાથને વર્તે અને કપિલ ગાડી લઈને નીકળે ને એનો કોઈ કાઠલો પકડે ને એટલે આ ગાય ચારેય પગે એની માથે બેસી જાય. કા કપિલ? એવી એવાય છે. જો સવારે છે ને વર્ષાને હાવ આમ પાસે નહોતી જવા દેતી, અમે આવ્યા ને તોય કેવી આમ મારવા દોડતી હતી. અત્યારે કપિલ એક અવાજ કર્યો ને જો હાથ અડાડ્યો ને એટલે એકદમ શાંત થઈ ગઈ. આ કાલે ગાય વ્યાણી ને ઈ જ છે. તો જો એટલો ફેર પડે કે મૂંગું માલ પણ જો કેવું સમજે. જો હવે અત્યારે છે ને એને દોવાની છે, કેમ કે સવારની વાત છે, પેલા વાસરું ધાવી લઈને પછી કંટુ દોવાનું છે. હવે જોઈએ કેટલું કંટુ ઉતરે ને પછી બનાવશું. આચર ઓલો થઈ ગયો ને, આજે એના ને એના પગ નીચે એક આચર આવી ગયો એટલે એને જો ફળદું પડી ગયું છે. તો સારું હાલો, હવે એને ગાય દોઈ લેવા દઉં, પછી મળીએ. હાલો, ટાઈમ થયો છે 8:30 8:45 વાગ્યાનો. સાહેબ દુકાન વધાવીને આવી ગયા છે અને અમાર ભવ્ય, આલા ભવ્ય હું અમારા કપિલભાઈને આજ જો દુબરે ઠે સવારમાં ગાડીનું સાયલેન્સર અડી ગયું તે આટલો ફળફળો પાડી દીધો. જો હવે અત્યારે ઠંડુ પાણી રેડે.
હા, કહીને દુબરે ઠેં હોય. કા ભવ્ય?
આ જોઈને મારું મોઢું.
હા, મોઢું દેખાય દેખાય, લાઇટ ન કરો તોય દેખાય સાહેબ. હવે તમારા ભાઈ અહીં અંજવારા કર્યા, તમને દેખાય? અવડી મોટી લાઇટ ફિટ કરી જો. અહીંયા જાઉં છે ને, અને ઘટે તો જો આ સાર્વજનિકની લાઇટ રાખી એટલે અહીં દેખાય, જો તમારી માથે જ ફોકસ થાય. સારું, હાલો તો મળ્યા. હાલો બધા રસોઈ બનાવવા. તો રોટલી બને છે, શાક ને ખીચડી વર્ષાએ બનાવી દીધા. તો એ થોડીક એના કામમાં વ્યસ્ત છે, તો આપણે ફટાફટ ગરમ ગરમ રોટલી બનાવી દઈએ એટલે પછી બેસી જાય વ્યારા કરવા. ચાલો મૈડા. હાલો બધા વ્યારા કરવા. જો અમે બધા બેસી ગયા છે વ્યારા કરવાના. અત્યારે ટાઈમ થયો છે 10:15, 10:30 વાગ્યાનો. અત્યારે વ્યારા પાણી હાલે છે, તો હાલો વ્યારા કરી લઈએ ને પછી મળીએ. ફ્રેન્ડ, ટાઈમ થયો છે 11:20નો. ગોરધનભાઈથી છુપતા છુપાતા હંતાતા ફાઇનલી અમે અમારા ઘરે પહોંચી ગયા છે. કેમ કે ગોરધનને ખબર પડે ને તો એ રોવે અને જીદ કરે, કા ફઈ રોકાઈ જાવ ને કા ફઈ મને ભેગો લઈ જાવ. એટલે બેમાંથી એકેય વસ્તુ શક્ય નથી, તમે સમજો ને. તો કંઈક આવી પરિસ્થિતિ ને આવી પોઝિશન હોય ક્યારેક ક્યારેક અમારી કે અમારે હતાઈને નીકળવું પડે અમારી ઘરે આવવા હાટું. હે સાહેબ?
તો સારું, હાલો, આજનો વિડીયો હતો કપિલના ઘરનો. તો તમને આજનો વિડીયો કેવો લાગ્યો ને જરૂરથી મને કમેન્ટમાં કહેજો. રોજ તો અમારા ઘરનું રૂટીન, રોજ અમારા ઘરનો વિડીયો હોય, તો તમને જો કપિલના ઘરના વિડીયો જોવા ગમતા હોય, ગાયોનું રૂટીન ગમતું હોય, તો એ તમે જરૂરથી મને કમેન્ટ કરીને કહેજો. તો ફટાફટ કમેન્ટ કરી દો. તો અઠવાડિયે 10 દિવસે આપણે કપિલના ઘરનો એક વિડીયો તમારી હારે શેર કરશું, બરાબર ને? તો હાલો, આ જ વાત ઉપર આપણે આજનો વિડીયો એ જ રાખી દઈએ છીએ. જો તમને આજનો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને એક મસ્ત મજાનો અમારા સાહેબ ઉપર કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ અને જય શ્રી રામ.
જય ભોલેનાથ, જય ગિરનારી, જય માતાજી.